કથા કરવાની 8:15 થયા છે, બધા જમીન બેઠા છે એટલે વાંધો નહીં. બસ 9:15, 9:15, હજી કલાક માપનું સારું હોય, પણ અડધો કલાક કરીએ હવે બસ. ઠંડી છે ને પાછા બધા એને એટલો રસ ન હોય, નાના મોટા વાત અડધો કલાક. હવે 5 સ્થાન આપ્યા છે. કેટલા? 4, 4. પાંચમું પછી કહીએ. 4 સ્થાન આપ્યા છે. પહેલું કયું આવ્યું? હિંસા. હિંસા નહીં કોઈ જંતકી. પ્રમુખ સ્વામીને અહીં મચ્છર બેઠું હતું બાપાને, અહીંયા મોટું માખ જેવડું. અહીંયા અમે જે ઘરમાં જમ્યા હમણાં, આપણે કોની ભાઈ હરીશભાઈ બેઠા છે અહીંયા તમારે તમે? હા. હવે એની બચારા બારણું રાખ્યું છે મચ્છર ન જાય એવું, 2 બારણા છે એટલે મચ્છર જાળીવાળું બારણું. પણ લોકો આવે જાય ને એને સમજ પડવી જોઈએ ને કે આ મચ્છરનું બારણું રાખ્યું આપણે બંધ કરીને જાય, ખુલ્લું મૂકીને જતા રહે. અને માખ જેવડું મચ્છરું મને અહીંયા કરડી ગયું. કોઈના ઘરમાં જઈએ તો એને બિચારાને એને બે ત્રણ મસરા કરી ગયા, એને કેટલી તકલીફ આવે. એ ક્યારે નીકળે બહાર અંદરથી, પછી લોહી પેન નીકળે આપણું. કોઈ પણના ઘરે જે રીતે હોય ને, બારણા બંધ હોય તો બારણા બંધ, ખુલ્લા હોય તો આપણે ખુલ્લા મૂકીને નીકળવાનું. હવે પ્રમુખ સ્વામીને મચ્છર બેઠું ને એટલે હું બાજુમાં બેઠો હતો અડીને, બાપા જમતા હતા બોચાસન, મેં મારી ટાપલી આમ, કારણ કે મચ્છર રાહ ન જો તરત પંચર પાડે. એટલે સ્વામી કે કેમ ટાપલી મારી હાથ ઉપર? મેં કીધું મચ્છર બેઠું હતું. સ્વામી કે બિચારાને મરાય નહીં, ફૂંક મારીને ઉડી જાય, મરાય નહીં મન કે. મેં તમારું લોહી પીવે ને એને તો પતાવી જ દેવાય. મેં કીધું ભગવાનના ઘરે જતું રહ્યું છે. મેં કીધું બાપાની કેટલી ભાવના. એક વાછડા રતનપર ગામ છે રાજકોટની બાજુમાં, અને એ રતનપરની અંદર બહુ વાછડા હતા, હજારો સંખ્યામાં, 3-4 હજાર. તે પ્રમુખ સ્વામીની વાહે વાહે ફરે 1987માં. ને ચાલશે કઈ નહીં, મારું ગળું છે ને હુકાઈ જાય થોડું, પાણી જ છે આમાં. મેં પેલા સ્વામી કે પ્યાલો લાવે ચાલે ભાઈ, ઘરની સભા બધા ઘરના છે ને, આપણે ક્યાં મોટા પ્રધાનો બેઠા છે, કાંઈ વાંધો નહીં. એ તો મહેમાનને થાય ને બધા મોભામ જીવે, ખબર? મહેમાનને ત્યાં થાય ને મોટા માણસને ત્યાં આમ એટિકેટથી બેહવું પડે ને ઓછું ખાય. નવા નવા વેવાય હોય ને તારે ભાઈ ઘરે 5 રોટલી ખાતો ત્યાં 2 રોટલી ખાઈને શું કે બસ રાખો રાખો. પછી ઘરે એને ફ્રીજ ખોલે, કઈ છે ભજન. મોભામાં મોભામ જીવે હડતા તો ઓરિજિનલ જીવન કોઈ જીવતું નથી. જોજો તમે.
એટલે આપણે વાત કરતા હતા, કોઈ જીવની હિંસા ક્યારે કરવી નહીં, કોઈ નહીં. દુખવાની, કોઈને વેણ એવા નહીં મારવાના શબ્દો, ક્રોધ નહીં કરવાનો કોઈ નહીં. તમારી પત્ની છે, આ બાજુ ભાઈ લાલ શર્ટવાળા ભાઈ મારી બાજુ, તમારી પત્ની છે એ તમારી નથી, યાદ રાખજો. એ ભગવાને મોકલી તમારા ઘરમાં. એ ટાઈમ થાય છે ત્યારે ભગવાન એને લઈ લે છે અને ટાઈમ થાય છે ત્યારે તમને લઈ લે છે. એ મા બાપ છોડીને આવી છે, એના મામા માસી બેન ભાઈ પરિવાર બધાને છોડી અને તમને અર્પણ થઈ છે. એ ઘરમાં કચરા પોતા કરે છે, વાસણો ઉટકે, તમારા મેલા લુગડા એ ધોવે, તમારી ખાધેલી એઠી ડીશો એ ઉટકે, સંડાસ બાથરૂમ ધોવે. એ કામવાળી બાઈ નથી પગારદાર. નાની નાની વાતમાં ટકટક કરવી નહીં. તમે દારૂ પીવાનો આત્મા કેટલો દુભાય. કસકસ કરવી નહીં, ખાવા બાબતમાં ગુસ્સો કરવો નહીં કોઈને. ગીતામાં લખ્યું, કામ ક્રોધ અને લોભ નરકના દ્વાર છે. ક્રોધ કરવો નહીં કોઈ નહીં. શેના માટે ગરમ થાવ? એક ભાઈ મને કે તમને ન ખબર હોય, થોડો ફૂફાડો રાખવો પડે. કે મેં તારી પર કોણ ફૂફાડા રાખશે? તાર તું ભગવાન છો, ફૂફાડા રખાય? દરેકમાં ભગવાનનો વાસ છે, જીવ પ્રાણી માત્રમાં. સહન કરવું, થોડું નમી દેવું. બાપાએ વાત કરી સહન કરવું. એક ભાઈ કે ક્યાં સુધી સહન કરવાનું? સ્વામી કે જીવવી ક્યાં સુધી, પછી નથી કરવાનું. એક હાહારાએ ફોન કર્યો ને જમાઈને, લગ્ન પછી 10 વર્ષ પછી એને જમાઈને ફોન કર્યો કે શું કરો છો? કે સહન કરીએ છીએ ભાઈ. એને હાહારા કે હું એ જ કરું છું, સહન જ કરવું આપણે. ક્રોધ બરોધ કરવો નહીં કોઈને, ગુસ્સો ન કરાય. હા, આ તમને લાગુ પડે પછી એમ નહીં સાંભળીને આ કાને પેલા કાને, બરાબર? જેને ગરમ થવું હોય ઊંચી આંગળી કરો, હું ગરમ થાય બસ, કોઈ નહીં કરવાની, બસ ક્રોધ નહીં કરો. બૈરાને નહીં કરવાનો. અમુક બૈરા પાવરવાળા હોય છે, એને પતિને ઘસકાવતા જ હોય છે, જોજો અમુક એ પતિ એવો ભોપા જેવો હોના હાટ કરે, પેલી થાકી ગઈ હોય બિચારી. હવે કઈ ધંધો કરે ને બાટલી પીવા પછી પેલી શું કરે બિચારી? રહેતા આવડવું જોઈએ આપણે ઘરમાં બસ. અને ત્રીજું શું આપ્યું ભાગવતમાં સ્થાન? પહેલું શું આપ્યું? હિંસા, બરાબર છે? એમાં બધું માંસાહાર, જીવ પ્રાણી માત્રનો આપણે દ્રોહ ન કરવો કોઈ નહીં, કોઈ મનુષ્યનો. અમેરિકામાં કાયદો છે, બાળકને ધોલ મારે તો 10 દાડાની જેલ થાય. આજે કાયદો છે એ અમેરિકામાં. ABCD પછી ગોખાવે, પહેલા પોલીસનો ટેલિફોન નંબર ગોખાવે. ત્યાં મમ્મી પપ્પા દાદા મારે ને આ દબાવવાનો. એમાં વકીલ બકીલ કંઈ આવતું જ નથી, જેલમાં જ જવાનું, સીધું લઈ જ જાય. એટલે ક્યારેય પણ કોઈ છોકરાની રડાવવાની, દુખવવાની, નાના બાળકો છે બિચારા, ભગવાનનું સ્વરૂપ કહેવાય બાળક.
ત્રીજું હિંસા, પછી વ્યસન, અને ત્રીજું આપ્યું વ્યભિચાર. આ ભાગવતમાં લખ્યું છે. પોતાની પત્ની સિવાય કોઈ બેન દીકરી માં છે આપણી. પરધન પથ્થર જાણીએ, પરસ્ત્રી માત સમાન. ઇતના કરે હરી ન મિલે તુલસીદાસ જમાન. તુલસીદાસ કે ઓનો જામીન થાવ. પરધન છે એ પથ્થર છે, કોઈનો હરામનો પૈસો લેવો નહીં, દૂધમાં ઘીમાં ક્યાંય ભેળસેળ કરવી નહીં, હિસાબમાં ક્યાંય ખોટી રીતે પૈસા કમાવાની, એ તમારા પરિવારને લૂણો લગાડી દેશે. એ છોકરા સુખી નહીં થાય પૈસે. પ્રમાણિક રહેવું આપણે. ભગવાનના કેમેરા બધા ઉપર છે, તમારી ને અમારી ઉપર. અમે મા બાપ છોડીને આવ્યા છીએ, અમે પરિવાર અને તમારે બધાની સેવા કરવા આવ્યા છીએ. તમે બધા રાજી થાઓ અને અમારું કલ્યાણ થાય. અમે કંઈ ફેસિલિટી ભોગવવા પાવર વાપરવા નથી આવ્યા કોઈની ઉપર, અમને પાપ લાગી જાય. તમે બધા ગ્રસ્ત છો બિચારા, સારા ભક્ત છો, નાની મોટી ભૂલો થાય, મોટું મન રાખવાનું અમારે. હવે શેની વાત કરી મેં? વ્યભિચારી, એમાંથી એડ્સના રોગ થયા છે કેટલા બધા, એમાંથી માણસો પતન થાય છે, છૂટાછેડા એમાં થાય છે, જેલમાં જાય છે, એમાંથી ખૂન પણ થાય છે. થાય છે કે નથી થતા? રાવણનું પતન આખી લંકાનું છું, એ સીતા માતાને લેવા આવ્યો, એની પત્ની અસંખ્ય હતી. અને વિષયો એવા છે ને કે તમે ગમે તેટલું ભોગવો ને ભોગા ને ભોગતા વય મેં એવા ભોગતા, માણસ ભોગવાઈ જાય છે, વિષય ભોગવાતા નથી. ગમે તેટલું ખાવ એમાંથી તૃપ્તિ થતી નથી. આપણા હાથ હોય ને એ તેલ ઘીવાળા થાય ને તો લિક્વિડથી ધોવા પડે, ચીકણા થઈ ગયા હોય. પણ શીરો ખાધો હોય આપણે ઘીનો લસપસતો, તો જીભ કોઈની ચીકણી થાય છે કે નિરમા પાવડરના કોગળા કરવા તો છે મારે કોરીને કોરી જ રહેશે જીભ આપણી, એ ક્યારેય તૃપ્તિ થતી નથી. સ્ત્રી ભોગવીને કયો પુરુષ આ પૃથ્વી પર સુખી થયો? જેમ જેમ ભોગવો એમ બધા બધા ઈચ્છા થતી જાય છે. અને તમે લગ્ન કરીને કાયદેસર તમારી પત્ની જોડે વ્યવહાર કરો, પણ પત્નીની ઈચ્છા ન હોય ને પરાણે કરો ને, એ પણ ભાગવતમાં પાપ લખ્યું છે. બળજબરી કરે ને એ પાપ છે, એનું મન દુખાય છે. તમારી સ્ત્રી ઋતુ સમયે ના પાડતી હોય સંગ કરવાનો, નિયમમાં રહીને કરવાનો. આપણે પશુ જેવું જીવો નથી ગમે ત્યારે નકરા વિષય ભોગવવા માટે જન્માથી. એટલે આપણે ક્યારેય પરસ્ત્રી સામે તો લક્ષ્મણજી હતા, એની 14 વર્ષ સીતા માતાનું શરીર જોયું નથી જંગલ, એવું આવે છે રામાયણમાં. સીતા જેવા રૂપવાન સ્વર્ગમાં કોઈ અપસરાય નહોતી, એટલા રૂપ રૂપનો અંબાર. સીતા વનમાં ગયા ત્યારે 18 વર્ષની ઉંમર હતી યુવાન, રામ 26 વર્ષના હતા. લક્ષ્મણજી 14 વર્ષમાં ત્યારે અમારે શિવલાલ શેઠ થઈ ગયા બોટાદમાં, અને એની હાળી એને પીરસતી હતી અને વધારે ઘી રેડું ખીચડીમાં, ત્યારે જોયું કે તમે ક્યારે આવ્યા? એ 6 મહિનાથી તમારા ઘરમાં આવી છું, હગી હાળી એની, અને આજે એની જોઈ હાળી મારા ઘરમાં છે. એમ આ તો કોકના ઘરે હાળી આવી હોય ને એને આના ઘરે હાળી આવી છે, તારે શું છે?
આખા ગામની ફઈ થઈને ફરે, આખા ગામનું જાણું છું. નિયમમાં રાખવાની દ્રષ્ટિ, આપણી દ્રષ્ટિમાં સંયમ હોવો જોઈએ. જોગીદાસ ખુમાણ થઈ ગયા ગુજરાતમાં, મહાન બારવટીઓ. એ ખરાબ જોવાઈ ગયું, આંખમાં મરસા ભર્યા. વિવેકાનંદ સ્વામી, એનું નામ નરેન્દ્રનાથ હતું. બારી આગળ વાંચતા હતા ને સામે એક છોકરી દેખાણી, રૂપાન યુવાન, અને જોવાઈ ગયું અને વિચાર એને ખોટો સહેજ આમ સહેજ અમથું, અને હેઠે રોહડમ જઈને આંખમાં મરચાની ભૂકી ભરી. સુરદાસ થઈ ગયા. હે ગોવિંદ હે ગોપાલ આવે ને ભજનો સુરદાસ. એ સુરદાસ પોતે જન્મથી સુરદાસ નહોતા, ભિક્ષા માગવા નીકળ્યા અને રૂપવાને યુવાન બાઈ હતી અને ખરાબ વિચાર આવી ગયો, એની આંખમાં હરિયા ભરાઈને બે આંખો ફોડી નાખી સુરદાસ જાતે. આવી બધી કથા આપણા ભારત વર્ષમાં કેટલી બધી છે. બૈરાને પણ બહુ શરીર વધારે પૂરતું ખુલ્લું દેખાય એવા કપડાં પહેરવાની શિક્ષાપત્રી ના પાડી છે. એટલે આપણે નથી કહેતા કે એમ હજુ પેક રાખીને, પણ થોડું માપનું રાખવું, લોકો વધારે પૂરતું આપણી શરીર સામે જોઈને ખોટા વિચારો કોકને થાય એવું શરીર આપણું દેખાવું ન જોઈએ. આ લોકો પરધર્મી છે, ગુરખા પહેરે, પગનો અંગૂઠો ન દેખાય એનો. આપણે નહીં કહેતા એવી રીતે રહ્યો, પણ થોડું માપણા રહેવાનું થોડું. અત્યારે માણસનું મન ન સોરે, અહીં વસ્તુ પડી હોય ને કોઈક એવી જગ્યાએ સોરે ન ચોરી કરી હોય તો લેવાનું મન થઈ જાય, જ્યાં ત્યાં મૂકી રાખ્યું હોય તો. એમ સંયમમાં રહેવાનું, થોડુંક માપમાં રહેવાનું. આપણે નાની છોકરીઓને ટૂંકા લુગડા પહેરાવે છે, પછી યુવાન થાય ને તો લાંબા લુગડા થતા નથી શરીર ઉપર. અંગ દેખાય એવા વસ્ત્ર ન પહેરવા એ સ્વામિનારાયણ ભગવાનની શિક્ષાપત્રીમાં લખ્યું છે. લખ્યું છે કે નથી? આજે મન આપણું છે ને એ બહુ ખરાબ છે. અમને ખબર છે, અમે સાધુ છીએ, કેટલું મનને મારવાનું હોય છે. અમારી સાધના તમને ખબર ના પડે. તમને અમારું બે જ દેખાય, ગાડીમાં ફરે ને રસોઈ જમે, બસ બે જ દેખાય તમને. અને બોલે હું સંસારમાં કાંઈ નથી. કોઈ આવે છે આ બાજુ? ચોટી જ ગયા છે બધા બરાબર ને ફેવિકોલની જેમ. આરતીમાં આવે નહીં. એલા ભાઈ, આ ભગવાનનું મંદિર છે, તું ઓટલે બેઠો, બજારે બેઠો, હિંચકે બેઠો, ઠાકોરજીને પગે તો લાગો. અહીં રાધા કૃષ્ણ, હનુમાન ગણપતિ, સ્વામિનારાયણ ભગવાન, આપણે હિન્દુ છીએ, મંદિરમાં તો આવો. દરેક મુસ્લિમ ભાઈઓ નમાજ પડવા મસ્જિદમાં જાય, ત્યાં મૂર્તિને ફોટા નથી તો પણ. બાબરા ગામ છે ગઢડાની બાજુમાં, ત્યાં 250 ખોજા ભાઈઓ ભેગા થાય, વહેલા 4:30 વાગે 1 કલાક ધ્યાન કરે છે. અને બધાને છકડામાં નંબર મારેલા હોય ગોળ ગોળ 2 બાય 2નું, અને એક નંબર ખાલી હોય એ 200-250 માણસો એને એક દિવસમાં ફોન કરીને કહી દે તમે કેમ નહોતા આવ્યા. આરતી આપણી ભગવાનની છે, હિન્દુ છીએ આપણે. હવે તમે આરતીમાં ન આવો અને પછી છોકરા ક્યાંથી આવે?
આજે કડાની પત્ની આરતી કરતી હોય અને ભાઈ મોબાઈલ લઈને ખુરશીમાં બેઠા હોય, ટીવી સામે બેઠા હોય, હિંચકે નવરા બેઠા હોય, એટલે આરતી ભગવાનની આરતી થાય છે. આપણે હિન્દુ છીએ, ભગવાનના હવાલે જવાનું છે એક દાડો. મરે તારે માણસ શું બોલે છે? દુનિયાના તમામ માણસો ગઢપણમાં ઝાડા પેશાબ થાય ખાટલામાં, યાદ રાખજો, બધાને ગઢપણ આવવાનું છો, આવવાના આવવાના છે. બાળક એ તને થઈ ગયા કે નહીં? આપણે આ બધા બેઠા હતા, અમુક વડીલા દાદા બેઠા, બીજા કેટલા દાદા બેઠા, આ બધા બેઠા. પૈણા તારે કેટલો પાવર હતો તમારે? આમ વરરાજા થયા હતા તારે બૂટે બીજા પહેરાવે, પહેરાવ્યા હતા કે નહોતા પહેરાવ્યા તમને? અને રજાઈ લઈને ફરે નવી, વરરાજાને હેઠો ન બેહવા દે, ગોદડી પાથરે, હવે કોઈ કોથળો પાથરતું નથી. અમારે કાઠિયાવાડમાં વરરાજો પાણી પીવે ને મોઢું બાજુવાળા આમ લૂસી દે આમ, એટલે એટલી શક્તિ નથી હું ખાવા પાણી થતું, મોઢું તો લૂસ, મોભામાં મોભામાં જીવે બધાય. તેમ બધા વરરાજા થયા હતા, કોણ પૂછે? બધા ડેટ ઉતરી ગઈ. હવે ખોટી વાત કરી છે. પાવર રાખવો નહીં કોઈ જાતનો, અહંકાર નહીં કોઈ જાતનો, કઈ. અને પરસ્ત્રી માત સમાન છે બસ. કોઈ બેન દીકરી સામે આપણે જો માતાજીની નિંદા નથી કરતા, ગરબાનો નિષેધ નથી કરતા, ખાલી દ્રષ્ટાંત આપવું સમજાય એટલે કે આપણું મન કેવું છે. હમણે ગવર્મેન્ટ કાયદો કરે સરકાર કે 65 અને 70 વર્ષના માજીને જ ગરબા રમવા આવવાનું, બીજા કોઈ બેન દીકરી બહાર નીકળે નવરાત્રાના 9 દાડા તેને 10 દાડા જેલ થશે. જન્મ તારીખનો દાખલો લઈને આવવાનો. ગરબા આખી રાત રમો, માતાજીની માંડવી કરો, આરતી કરો, માતાજીના ગરબા રમો, અને પુરુષને બધાને આવવાનું, એની ઉંમરનું ફિક્સ નહીં, એને જેને આવવાનું છૂટ. બહેનોને આ 70 ને 65 વર્ષની વચ્ચે માજી આવે 70 વર્ષના, તો ગીરજી ઓછી થાય કે વધારે થાય? કે માંડવી છે, માતાજી છે, ગરબા રમાય છે, આરતી થાય છે, કેમ ગીરજી ઓછી થાય છે એમ કહું છું. પણ ઉંમરને ભક્તિને લેવા દેવા શું છે? આ તો માલ જુદા ને પેકિંગ જુદા એવા હોય છે અમુક. અમારે અમુક ઉઘાડું બોલાય નહીં, ખોટી વાત છે. માટે આપણે બધાને દ્રષ્ટિ સંયમમાં રાખવી. હો, આ દ્રષ્ટિ સંયમમાં હોય ને, એક વીવી ગેલર નામનો અંગ્રેજ થઈ ગયો ઇંગ્લેન્ડમાં. 1982માં ટીવીમાં એના કાર્યક્રમો આવતા. અમે તો ટીવી કોઈ જોયું નથી, અમને લોકોએ વાતો કરી. આમ સમસા પડ્યા હોય ને પેલા શાકના ડોહી હામું જોવે ને વળી જાય, એટલી દ્રષ્ટિમાં પાવર હતો. ગાંધારી પાટા ખોલ્યા, દુર્યોધને વજ્રનો કરી દીધો, લોખંડનો. પણ કૃષ્ણ ભગવાનને ખબર પડી ગઈ હતી, એટલે ભગવાને માળી બનીને ઉભા રહ્યા રસ્તામાં અને ફૂલનો જાંગિયા જેવું લઈ લીધું, ટૂંકી છડી. એટલે આ નગ્ન એટલી મોટી ઉંમરનો, એ કે મારી માઈ કીધું છે કે ખુલ્લો આવજે, હું પાટા ખોલીશ અને તું વજ્રનો બની જઈશ. એટલે ભીમ ગદા મારે કંઈ થાય જ નહીં તને ગમે તે.
કૃષ્ણ ભગવાન જાણ્યું કે આને મારવાનો પાપી છે અને આળો આવો બની જશે તો શું થશે? એટલે ભગવાન માળી બનીને ઊભા રહી ગયા. દુર્યોધન ઓળખી ન ગયો કે મર્યાદા તો રાખ થોડીક, ભલે કપડાં ન પહેરે, આ ફૂલનું થોડું પહેરીને વીંટી લે થોડું. જે ભાઈ વીંટીને ગયા ને અને ગાંધારી પાટા ખોલ્યા તો લોખંડનો બની ગયો એ. પણ જે ફૂલનું બાંધ્યું હતું ને કેડ કાચી રહી ગઈ. ભીમે જાંગ ઉપર ગદા મારીને માર્યો છે, એટલું કાચું રહી ગયેલો. ગાંધારીના લગ્ન થયા ને ધૃતરાષ્ટ્ર જોડે હગાઈની વાતો ત્યારથી પાટા બાંધી રાખેલા કે મારો પતિ અંધ છે ને એટલે મારે જોવું નહીં. આખી જિંદગી પાટા બાંધ્યા, એ સંયમમાંથી શક્તિ ઉત્પન્ન થાય છે. તમે રૂ હોય કપાસ, એ આખો ઉનાળો બહાર રાખો હળગશે, પણ બિલોરી કાસ હોય ને એની નીચે રાખો ને તો હળગી જશે. બિલોરી કાસમાં સૂર્યના કિરણો કેન્દ્રિત થાય છે, એમાંથી શક્તિ ઉત્પન્ન થાય છે. સંયમમાંથી શક્તિ ઉત્પન્ન થાય છે. આજે બોલવાનો સંયમ નહીં, ખાવાનો સંયમ નહીં, વિષય ભોગવવાનો કોઈ સંયમ નહીં, એટલે માણસની અંદર કોઈ શક્તિ રહી નથી. આજે માય કાંગલા થઈ ગયા અમુક માણસો. એટલે આપણે બધાને આ કળયુગને સ્થાન આપ્યા છે પરીક્ષિતે. આ જેના ઘરમાં હશે આ વસ્તુ, એને કળયુગ એટલે કંકાસ, કજિયો, અશાંતિ, ઉદ્વેગ, એને શાંતિ નહીં થાય. તમારે માતા પિતા તરીકે બહુ સાવધાન રહેવું. ઘણી બધી વાતો કરવાની છે આપણે, પણ એ પછી કરીએ. આ 5 વાત પૂરી કરી દઈએ. બીજી કઈ વાત આપી છે? ચોથી વાત કે જુગાર. ત્રણ વાત આવી ને, પેલી હિંસા, બીજું વ્યસન, ત્રીજું વ્યભિચાર અને ચોથો જુગાર. જુગાર કોઈને રમવા નહીં. હરામનો પૈસો એ કાંઈ કોઈ જુગારી દુનિયામાં સુખી થયો નથી. જમીનો વેચાઈ ગઈ જુગારીને. પાંડવો જુગાર રમ્યા તો દુઃખી થયા છે, સુખી નથી થયા. કોઈને જુગાર રમાય નહીં. એ કોકનો પૈસો ઘરમાં આવીને એવો શું આપણે જરૂર છે જુગાર રમવા? કેટલાના ઘર વેચાઈ ગયા હાથે પગે. મુંબઈમાં એક ભાઈ જુગાર રમીને આવ્યા ઘરે. આ તો બનેલા પ્રસંગો છે. લગ્ન કર્યા હજી 4 મહિના થયા હતા, બધું હારીને આવી ગયા, લાખો રૂપિયા બધું જ. અને હાર્યો જુગારી બમણું રમી આવીને એની પત્નીનો કબાટ ખોલ્યો, દાગીના કાઢ્યા હોનાના. એની પત્ની કે ક્યાં લે, એને જોયું મારો કબાટ હું ફંફો છો, રોટલી વણતી વણતી આવી, શું કરો મારા કબાટમાં? કે દાગીના લઈ જાઉં છું. ક્યાં લઈ જાઉં? જુગાર રમવા. જુગાર રમાતા હશે કે પાંડવે રમ્યા હતા પેલો કે. હવે એને શું કહેવું? એની વહુ કે બેહો. એ હાડી બાડી નવી પહેરી, મેકઅપ કરી, તૈયાર થઈને સંપલ પહેરીને હોવે. એનો પતિ કે ક્યાં જાશો? કે દ્રૌપદી 5 પતિ નહોતા રાખતા, હું બીજા 4 હોજ જાઉં, તું એક છો.
એટલે ભાઈ સાના મને બેસી ગયા. પછી પાંડવો જુગાર એમાં દુખી થયા કે સુખી નહીં થયા. કૃષ્ણ ભગવાન જન્મ્યા તે દાડે જન્માષ્ટમી દાડે જુગાર રમાય છે બહુ. સૌરાષ્ટ્રમાં બહુ રમાય, આ બાજુ ખબર, આ બાજુ રમાય. હા, ભગવાન તો અધર્મનો નાશ કરવા આવે છે. ભગવાન જન્મ્યા ત્યારે ભજન ભક્તિ કરવાના હોય, ભગવાનના ગુણ ગવાય. આવા પાપ કરાય? કોઈ દાડો જુગાર રમવાની કોઈ નહીં. અને ટિકિટ ઉપર એ નહીં રમવાનો, કશાયમાં નહીં. ઘણા આ જીતશે કે આ હારશે, ભાઈ જે જીતે ને હારે. તમારે ઘરે કોણ ટિફિન દેવાનું? સાના મને ધંધો કરી ખાઓ ને પૈસા બચાવો થોડા ઘરમાં. કોઈ દાડો સટ્ટા રમવાની કોઈ નહીં કશાયમાં. એક અમને નામ ન દેવાય મારે, 550 કરોડનો જુગાર રમી ગયો ને છોકરો. અમેરિકાની મોટલો કેટલું વેચે. હું એને ઘરે જમ્યા, એના પપ્પાને હાર્ટ એટેક આવ્યો. તમે ઓળખો છો પણ હું જાહેરમાં નામ નથી દેતો. કેટલી મોટી કંપની છે એની. 550નો સટ્ટો રમ્યો, બધું વેચાઈ ગયું. 550 કરોડ. માટે આપણે ક્યારેય એમાં પડવાની કોઈ નહીં. હા, કશે આંકડા. યોગી બાપા આગળ એક ભાઈ આવેલા અને યોગી બાપાને મુંબઈમાં હતા અને પગે લાગ્યા. કે યોગી બાપા બોલે નહીં થાય કે સાચું. અને બાપાને શું કે, મને આંકડો આપો એક. બાપા કે એ આંકડો શું? યોગી બાપા બહુ ભણેલા નહીં, બિચારા ભોળા ભલા. તે કથામાં બેહો, કથા પછી બધા લાઈનમાં પગે લાગવા આવ્યા. બાપાએ માર્યો ધબ્બો. તેને એમ કે પંજો આપ્યો એમ. આવા માણસો શાનમાં સમજી જતા હોય. એટલે જેટલું હતું ને એટલું પંજા પર મૂકી દીધું કે બાપા બોલે હાસું થાય. અને બીજા દાડે આવ્યો હતો, બાપા હું હાથે પગે થઈ ગયો ને તમે પંજો. મેં બાપા કે મેં ક્યાં પંજો આપ્યો? ધબ્બો માર્યો સમજી ગયો. બાપા કે થયું હું કે હત્તો આવ્યો. લે બા, તમારે બે વધ્યા સારું કહેવાય કે ભાઈ આમાં તો કાંટો કાંટ આવવું જોઈએ, વધે ન હાલે. એટલે ક્યારે પડાય નહીં આમાં. પેલા એ દ્રૌપદી, આપણે દ્રૌપદીને જુગારમાં હારી ગયા ખબર પાંડવો. અને એક ભાઈ એની સ્ત્રીને જુગારમાં મૂકી દીધી આણંદ બાજુ. કેટલા બધા એવા પ્રસંગો આપણે નથી. એટલે જુગાર કોઈ દી રમવો નહીં. અને કેટલી વસ્તુ થઈ? ચાર. તારે પેલો શું કહે છે કળજુગ કે તમે મને કેવી જગ્યા આપી બધી, જુગાર ને વ્યભિચાર ને હિંસા ને સારી જગ્યા આપો ને રહેવાની. તારે કહે છે સુવર્ણમાં તારો વાસ રે જા, ભલે હોનું પહેરો પણ હોનામાં કળજુગ તો છે જ. ભગવાને 30નું વચનામૃત લખ્યું મધ્યનું, સુવર્ણમાં કળજુગનો વાસ એવું ભાગવતમાં આવે. સુવર્ણમાંથી ડખા થાય કે નથી થતા ઝઘડા? વધારે હોનું પહેર્યું હોય તો જોખમ ખરું આપણું. એટલે આ પાંચ વસ્તુથી આપણે દૂર રહેવાનું.
કોઈ દાડો આમાં પડવું નહીં. બીજું, આપણે અહીં મંદિર છે ભગવાનનું, આરતીમાં તમારે બધાને આવવું જોઈએ. આ મંદિર બાંધ્યું છે ગામને દેખાડવા નથી બાંધ્યું. આ કોઈ ભાડે આપવા કે આવક માટે નથી. આ ભક્તિ કરવા છે અને સમગ્ર ગામનું, આખી દુનિયાના પબ્લિક માટે છે. આ પ્રાઇવેટ નથી કોઈની એ પ્રોપર્ટી. બધાને સત્સંગ કરવો જોઈએ, વ્યવસ્થિત કરવો જોઈએ. કપૂરાના કેટલા બેઠા? ઊંચી આંગળી કરો. કપૂરા ગામના વ્યવસ્થિત કરો તો ઊંચી આંગળી. ઓહો, એટલા છે એમને. તો કપૂરા બહુ ઓછા છે. વસ્તી કેટલી છે ગામની? ગામની વસ્તી કોઈને ખબર છે? હવા હો માણસો છે? હવા હો ખાલી? ના ના, બધાને ગણવાના, એ માણસ હતા ને બધા. પંચાયત તો એક છે ને, તો એક પંચાયતની હાથની છે કેટલી પબ્લિક છે? એ લોકોને મત દેવાનો અધિકાર નથી, તો એને માણસ ગણવાના જ નહીં. 3200 માણસ છે બસ. અને એ લોકોને છે ને ઉજળિયાત હોવ કે જે હોય, ભેદભાવ નહીં રાખવાનો, તમને કહું છું. ભગવાનની સૃષ્ટિ છે આખી. શબરીબાઈ ભીલ હતી, એના હેઠા બોર રામ જમ્યા છે. આપણે એવું નહીં જોવાનું કે અમે ઉજળિયા છીએ ને પેલા ડીમ છે. આપણે નહીં કહેતા અંદર હગાઈ કરવા મળો, પણ બિચારાને પેલી ભાવનાથી ના જોવાય. એને મંદિરમાં બોલાવે, એને પ્રેમ આપો ગરીબ માણસોને. સ્વામિનારાયણ ભગવાન પંચાળા ગામમાં ગયા હતા, સૌરાષ્ટ્રમાં, જૂનાગઢ બાજુ, અને આખા ગામને જમવાનું આમંત્રણ ઝીણાભાઈ આપેલું. આખું ગામ જમાડો બંધ. એટલે બધાએ પૂછ્યું સ્વામિનારાયણ ભગવાને, તમારે બધાને જમવું છે? હું બધા દરબાર હોય ને ભેગા, એ તમારે ખાવું હોય બનાવીએ, કારણ કે જમવાનું હોય. તારે સુરા ખાસર ને બધા કે સેલણ બનાવો. તમે સેલણ ખાધા કોઈ દી? તમે ખાધા છે? સેલણ નથી ખાધા? હા, તારે કોક વાર તો ખાજો. સેલણ એટલે હું ભાતમાં ઘી ને ગોળ નાખીને ખાઈ સેલણ કહેવાય. લો એમાં બરાબર છે ને સ્વામી? ભાતની અંદર ગોળ નાખે ને ઘી નાખે એટલે શું કહેવાય? સેલણ. બસ. કારણ કે લાડુમાં શું ઘી માપનું હોય, નકર વળે નહીં. શીરામાં બહુ ન નખાય, પણ ભાતમાં તો રેડો ને એટલું રેડાય, વધારે રેડવું હોય તોય દાઢી જગ્યાએ ઘી. પેલા ઘી બહુ ચોખ્ખા ઘી ઉકાળ્યું હોય ને શેરીમાં, આખી બજારમાં સ્મેલ આવતી પેલા ઘી. અત્યારે ચાર જણે હુંગાડવું પડે, તને શું લાગે ઘી જેવું છે? તો ઓઇલ જેવા ઘી બધાય. ખોટી વાત છે? આ ઘી ખવાય જ નહીં અત્યારે કંપનીના બધાય, બોલાય નહીં કાંઈ. એ કંપની 5 કરોડનું ઘી વેચે છે ને હરામ છે દૂધનું ટીપું હોય તો એમને ઘી બનાવે દૂધ વગેરે. અને એનો એજન્ટ મને મળ્યો ગોધરા મંદિરમાં, એની વાત કરી મને. આ બધી ઉરિયા ખાતરો નાખે, કેટલું બધું આજે ભેળસેળ બધા ખોરાકોમાં છે. ઘરે બનાવો પણ દૂધ તો બહારનું હોય ને. તમે કહો ઘરનું ઘી, પણ દૂધ ઘરનું છે? તો એ દૂધમાં નાખે ઉરિયા ખાતર, એનું ઘરનું ઘી ગણો તમે. એની કરતા રોટલો. આ આદિવાસી ભાઈઓ ક્યાં ઘી દૂધ ખાય છે, તો શરીર કેટલા સ્ટ્રોંગ હોય.